કે 7 ઓક્ટોબર આ વર્ષે ક્યારે છે શરદ પૂર્ણિમા? જાણો શુભ મુહૂર્ત અને પૂજા વિધિ। સનાતન ધર્મમાં શરદ પૂર્ણિમા ખૂબ જ ખાસ તહેવાર માનવામાં આવે છે। શરદ પૂર્ણિમા પર દેવી લક્ષ્મીને ખાસ પ્રાર્થના કરવામાં આવે છે। આ ઉપરાંત ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી આર્થિક મુશ્કેલીઓ પણ દૂર થાય છે। આ વર્ષે શરદ પૂર્ણિમા 6 ઓક્ટોબર 2025ના રોજ ઉજવવામાં આવશે। દર વર્ષે અશ્વિન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસને શરદ પૂર્ણિમા કહેવામાં આવે છે। ધાર્મિક માન્યતા છે કે આ દિવસે આકાશમાંથી અમૃતના ટીપાં વરસશે। આ વર્ષે શરદ પૂર્ણિમા પર સાંજે 7:26 ચંદ્ર ઉદય થશે। જે લોકો વ્રત કરવા માંગે છે તેઓ 6 ઓક્ટોબરના રોજ શરદ પૂર્ણિમાનું વ્રત રાખી શકે છે અને પછી સાંજે ચંદ્રની પૂજા કરી શકે છે। બીજું નામ કોજાગરી પૂર્ણિમા છે। દેશના ઘણા ભાગોમાં શરદ પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે। પશ્ચિમ બંગાળ, ઓડિશા અને આસામમાં કોજાગરી પૂર્ણિમાનો તહેવાર ખૂબ જ ભક્તિભાવથી ઉજવવામાં આવે છે। કોજાગરી પૂર્ણિમા પર દેવી લક્ષ્મીને વિશેષ પ્રાર્થનાઓ કરવામાં આવે છે। ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવામાં આવે છે। પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં એવું માનવામાં આવે છે કે ધાર્મિક પૂજા કરવાથી નાણાકીય સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે અને સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય છે। શરદ પૂર્ણિમાનું શુભ મુહૂર્ત। હિન્દુ કેલેન્ડર મુજબ શરદ પૂર્ણિમાની તિથિ 6 ઓક્ટોબર 2025ના રોજ આવશે। શરદ પૂર્ણિમાની તિથિનો પ્રારંભ 6 ઓક્ટોબર 2025ને બપોરે 12:23 થશે, જ્યારે તેની સમાપ્તિ 7 ઓક્ટોબર 2025 સવારે 9:16 થશે। શરદ પૂર્ણિમાના દિવસે સવારે 4:39થી સવારે 5:28 સુધી બ્રહ્મ મુહૂર્ત, સવારે 10:41થી બપોરે 12:09 સુધી લાભ ઉન્નતિ મુહૂર્ત, બપોરે 12:09થી બપોરે 1:37 સુધી અમૃત સર્વોત્તમ મુહૂર્ત રહેશે। આ મુહૂર્ત દરમિયાન શ્રદ્ધાળુઓ સ્નાન દાન કરી શકશે। શાસ્ત્રો અને પુરાણોમાં શરદ પૂર્ણિમાનો ઉલ્લેખ। ભાગવત મહાપુરાણ દશમ સ્કંધમાં ઉલ્લેખ છે કે અશ્વિન પૂર્ણિમાની રાત્રે ભગવાન કૃષ્ણએ ગોપીઓ સાથે મહારસ કર્યા હતા, તેથી તેને રાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે। સ્કંદ પુરાણ અનુસાર શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રમાંથી અમૃતનો વરસાદ થાય છે, તેથી ચંદ્રના પ્રકાશમાં રાખેલા ખોરાકમાં ઔષધીય ગુણધર્મો પ્રાપ્ત થાય છે। પદ્મ પુરાણ અનુસાર શરદ પૂર્ણિમાની રાત્રે દેવી લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે, તેથી જે વ્યક્તિ આ રાત્રે પૂજા કરે છે અને જાગતા રહે છે તેને લક્ષ્મીજીનો આશીર્વાદ મળે છે। તારીખ વિશે મૂંઝવણ કેમ છે? હિન્દુ ધર્મના મોટાભાગના તહેવારો ઉદયતિથિ અનુસાર ઉજવવામાં આવે છે, પરંતુ શરદ પૂર્ણિમાએ ચંદ્ર અને માતા લક્ષ્મીની પૂજા કરવાનો નિયમ છે। આ ઉપરાંત આ પૂર્ણિમાની રાત્રે ચંદ્રના કિરણો હેઠળ ખીર રાખવાની પરંપરા છે. તેથી શરદ પૂર્ણિમા 6 ઓક્ટોબર 2025ના રોજ ઉજવવામાં આવશે।
આ દિવસે નિશિતા કાળમાં પૂજા માટેનો શુભ સમય રાત્રે 11:45થી રાત્રે બપોરે 12 વાગીને 24 મિનિટ મોડે સુધી રહેશે. ચંદ્ર સાંજે 5 વાગીને 27 મિનિટ ઉદય પામશે. શરદ પૂર્ણિમા પૂજા વિધિ। આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને પવિત્ર નદીમાં સ્નાન કરવાનું સૂચન કરે છે. જો તમે નદીમાં સ્નાન ન કરી શકો તો ઘરે પાણીમાં ગંગાજળ ઉમેરો, સ્નાન કરો અને પછી સ્વચ્છ કપડાં પહેરો. હવે લાકડાના બાજોઠ અથવા થાળી પર લાલ કપડું પાથરી તેને ગંગાજળથી શુદ્ધ કરો. હવે બાજોઠ પર દેવી લક્ષ્મીની મૂર્તિ મૂકો અને તેમને લાલ સ્કાર્ફથી શણગારો. લાલ ફૂલો, અત્તર, પ્રસાદ, ધૂપ લાકડીઓ અને સોપારીથી દેવી લક્ષ્મીની પૂજા કરો. આ પછી દેવી લક્ષ્મી સમક્ષ લક્ષ્મી ચાલીસાનો પાઠ કરો. પૂજા પૂર્ણ થયા પછી આરતી કરો. સાંજે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની ફરીથી પૂજા કરો અને ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરો. પૂજા પછી ચોખા અને ગાયના દૂધમાંથી બનાવેલી ખીર તૈયાર કરો અને તેને ચાંદનીમાં મૂકો. મધ્યરાત્રિએ દેવી લક્ષ્મીને ખીર અર્પણ કરો અને તેને પરિવારના બધા સભ્યોને પ્રસાદ તરીકે ખવડાવો. ભગવાન કૃષ્ણએ શરદ પૂર્ણિમા પર મહારાસ લીલા કરી હતી. પૌરાણિક માન્યતા મુજબ ભગવાન કૃષ્ણે શરદ પૂર્ણિમા પર મહારાસ લીલા કરી હતી. આ દિવસે ચંદ્રદેવને વિશેષ પ્રાર્થનાઓ કરવામાં આવે છે અને ખીર ચઢાવવામાં આવે છે. શરદ પૂર્ણિમા પર ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોય છે. અવકાશમાં બધા ગ્રહોમાંથી નીકળતી સકારાત્મક ઉર્જા ચંદ્રકિરણો દ્વારા પૃથ્વી પર પડે છે. ચાંદનીના પ્રકાશમાં ખીર બનાવીને ખુલ્લા આકાશ નીચે સંગ્રહ કરવા પાછળનો એક વૈજ્ઞાનિક તર્ક એ છે કે ચંદ્રના ઔષધીય કિરણોને કારણે ખીર અમૃત જેવી બની જાય છે. પછી તેનું સેવન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે. શરદ પૂર્ણિમા 6 ઓક્ટોબર 2025. શરદ પૂર્ણિમા અને કોજાગર વ્રત ફક્ત અશ્વિન પૂર્ણિમાએ જ ઉજવવામાં આવે છે, જે પ્રદોષ અને નિશીથની રાત્રે આવે છે. જો પૂર્ણિમા પહેલા દિવસે આવે છે અને પ્રદોષના બીજા દિવસે ના આવે તો પહેલા દિવસે વ્રત રાખવામાં આવે છે. આ વર્ષે પૂર્ણિમાની તિથિ 6 ઓક્ટોબર 2025ના રોજ આવશે અને તે 7 ઓક્ટોબર 2025ના રોજ પ્રદોષને સ્પર્શશે નહીં. તેથી 6 ઓક્ટોબર 2025ના રોજ શરદ પૂર્ણિમા અને કોજાગર વ્રત મનાવવામાં આવશે. હિન્દુ કેલેન્ડર મુજબ અશ્વિન મહિનાની પૂર્ણિમાની તિથિ 6 ઓક્ટોબરના રોજ બપોરે 12 વાગીને 23 મિનિટ શરૂ થશે. તે બીજા દિવસે 7 ઓક્ટોબર સવારે 9 વાગીને 6 મિનિટ સમાપ્ત થશે. કેલેન્ડર ગણતરીઓના આધારે આ વર્ષે શરદ પૂર્ણિમા 6 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. શુભ સંયોગ. આ વર્ષે શરદ પૂર્ણિમાના દિવસે એક ખૂબ જ અનોખો સંયોગ બનવા જઈ રહ્યો છે.
ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ સાથે હાજર રહેશે, જે આ દિવસને વધુ ખાસ અને ફળદાયી બનાવશે. શરદ પૂર્ણિમાનું મહત્વ। ધાર્મિક માન્યતાઓ અનુસાર શરદ પૂર્ણિમા પર સમુદ્ર મંથનમાંથી દેવી લક્ષ્મીનો ઉદ્ભવ થયો હતો. તેથી આ તિથિને ધનની સ્ત્રોત પણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી આ દિવસે પૃથ્વી પર ભ્રમણ કરે છે અને જે લોકો રાત્રે જાગતા રહે છે અને તેમની પૂજા કરે છે, તેઓ તેમના આશીર્વાદ વરસાવે છે અને તેમના પર ધન અને સમૃદ્ધિનો વરસાદ કરે છે. શરદ પૂર્ણિમા કોજાગરી પૂર્ણિમા અથવા રાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. આ દિવસે ચંદ્ર પૂર્ણિમા પર હોય છે અને ચાંદની આખી પૃથ્વી પર ફેલાય છે. એવું માનવામાં આવે છે કે પૃથ્વી દૂધિયા પ્રકાશમાં સ્નાન કરતી હોવાથી આ દિવસે ચંદ્રના કિરણો અમૃત વરસાવે છે. તેથી રાત્રે ચાંદનીમાં ખીર, ચોખાની ખીર મૂકવાની પરંપરા છે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.